વરાછા વિસ્તારમાં આવેલી KPસંઘવી ડાયમંડ ફેક્ટરીના માલિક અને વેપારીઓ વચ્ચે પૈસા અને રૂપિયાની લેવડ દેવડને લઈ ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, જેને લઈને આજે વેપારીઓ અને તેમની પત્નીઓ કંપનીની સામે ધરણા પર બેઠા હતા. કંપનીના ગેટ પાસે જ ધરણા કરવાના શરૂ કરી દેતા સમગ્ર મામલો ચર્ચાનો વિષય બન્યો છે. અગાઉ ચૂકવણું કર્યા છતાં કંપનીએ કરેલા ચેક રિટર્નના કેસો પરત ખેંચવાની માંગ સાથે ધરણા શરૂ કરવામાં આવ્યા હતા. KPસંઘવી કંપની દ્વારા વેપારી સાથે હીરાનો વ્યવહાર કરવામાં આવતો હતો. થોડા સમય પહેલા ડાયમંડ એસોસિએશન સહિત અગ્રણીઓની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ચૂકવણું કરી દીધું હતું. તેમ છતાં સિક્યુરિટી પેટે આપેલા ચેક કંપનીએ વેપારી પાસેથી રૂપિયા લેવાના હોવાને કારણે બેંકમાં નાખતા ચેક બાઉન્સ થયા હતા. ચેક રિટર્ન કરાવ્યાનો કંપની સામે હીરાના વેપારીઓએ આરોપ લગાવ્યો છે. વેપારી અલ્પેશભાઈએ જણાવ્યું કે અમારી કંપનીને જે રૂપિયા ચૂકવવાના હતા તે માટે ડાયમંડ એસોસિએશનની અધ્યક્ષતામાં બેઠક બોલાવવામાં આવી હતી અને ત્યારે જ નક્કી કર્યા મુજબના જે પણ અમારી પાસે રૂપિયા હતા તે અમે આપી દીધા હતા. ત્યારબાદ હવે આ રૂપિયા લેવડ દેવડનો કોઈ પ્રશ્ન રહેતો ન હતો, છતાં પણ અમે જે કંપનીને સિક્યુરિટી માટેના ચેક આપ્યા હતા તેને કંપની દ્વારા બેંકમાં નાખી દઈને અમારા ઉપર ચેક રિટર્નના કેસો કરી દેવામાં આવ્યા છે. અમારી આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ છે અને અમારી પાસે કોઈ મૂડી પણ નથી. વરાછા રોડ વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીને વેપારીઓ KPસંઘવી ડાયમંડ કંપનીની બહાર ધરણા પર બેઠા છે તેવી જાણ થતાં જ તેઓ પોતે તેમને સહાનુભૂતિ આપવા માટે ત્યાં પહોંચ્યા હતા. કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે વેપારીઓ દ્વારા કંપની સાથે દલાલ હસ્તક વેપાર કરવામાં આવ્યો હતો, પરંતુ છ વર્ષ પહેલા વેપારમાં નુકસાન થયું હતું, જેથી ડાયમંડ એસોસિએશન ખાતે કંપની અને વેપારીઓ વચ્ચે બેઠક થઈ હતી અને પંચ બોલાવવામાં આવ્યું હતું. પંચની સામે વેપારી પાસે જે પણ મિલકત હતી તે મિલકત આપીને કંપનીને પચાસ ટકા જેટલું ચૂકવણું કરી દેવામાં આવ્યું હતું. સુરતના હીરા ઉદ્યોગમાં આ પ્રકારના કિસ્સા બનતા હોય છે. જે પણ ચૂકવણું હોય તે ત્રીસ ટકા, પચાસ ટકા, પંચોતેર ટકા જે પણ શક્ય હોય તેટલું ચૂકવણું કર્યા બાદ પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવતું હોય છે, પરંતુ અહીં કંપનીને પંચના હાજરીમાં ચૂકવણું કરી દીધા બાદ ફરીથી ચેક રિટર્નનો કેસ બાર વેપારીઓ સામે કરવામાં આવ્યો છે. જે પણ વ્યાપાર થયો છે તે દલાલના હસ્તક થયો છે. હવે ચેક રિટર્ન કરવાનો કેસ થયો છે, તેમાં પતિ પત્ની બંને ઉપર કેસ કરી દેવામાં આવ્યો છે. કંપની દ્વારા માનવતાના ધોરણે આ વેપારીઓ સામે બાંધછોડ કરવી જોઈએ. આ વેપારીઓ પૈકી કોઈ પોતાના જીવન ચૂકવવાનો પ્રયાસ કરે તો કેટલું યોગ્ય છે? વેપારીઓ અત્યારે દુઃખદ અવસ્થામાં છે, ત્યારે તેઓ પોતાના પરિવારજનો સાથે અહીં ધરણા પર બેઠા છે, ત્યારે હું માત્ર તેમને સહાનુભૂતિ આપવા માટે તેમને અહીં મળવા માટે આવ્યો છું તેમ કુમાર કાનાણીએ જણાવ્યું હતું.
છ વર્ષ પહેલાં આ કંપની સાથે જે લોકો વેપાર ધંધો કર્યો હતો એ દલાલો હસ્તક કર્યો હતો. પછી એમણે નુકસાની કરી, તો નુકસાની કર્યા પછી ડાયમંડ એસોસિએશનમાં એની મિટિંગ થઈ હતી, પંચ બોલાવવામાં આવ્યું હતું અને પંચની રૂબરૂમાં એની તમામ મિલકતો લઈ અને એનું ચૂકવણું કરવામાં આવ્યું હતું. ત્યારે પચાસ ટકા ચૂકવણું થયું હતું. હીરા ઉદ્યોગની અંદર હજારો લોકોએ નુકસાની કરી છે અને એ બધાના જ રસ્તાઓ આવા જ હોય છે કે એની પાસે જે કંઈ હોય એ આપી દે, એનું ચૂકવણું થઈ જાય. પચીસ ટકા, ત્રીસ ટકા, પચાસ ટકા, પંચોતેર ટકા જે કંઈ ચૂકવણું થતું હોય એ આપી દે અને વાત ત્યાં પૂરી થતી હોય છે. પરંતુ આ કેસની અંદર બાર લોકોએ જે વેપાર ધંધો કર્યો હતો એણે ચૂકવણું આપ્યા પછી પણ એની પાસે જે ચેક પડ્યા હતા એ ચેક ભરીને એની ઉપર પોલીસ કેસ કરવામાં આવ્યો છે. જો એણે પોલીસ કેસ કરવો જ હતો તો ચૂકવણું લેવાની જરૂર નહોતી. જે કંઈ વેપાર ધંધો થયો દલાલ હસ્તક થયો છે, ચૂકવણું પણ દલાલ હસ્તક થયો છે અને આ પરિવાર ઉપર કેસ કરવામાં આવ્યો છે. પતિ પત્ની બંને ઉપર કેસ કરવામાં આવ્યા છે, બાર પરિવાર ઉપર. તો એ બંને જો જેલમાં જાય તો અત્યારે ખાવાના ફાફા પડે છે, છોકરાઓની ફી ભરવા માટેની પૈસા નથી એ લોકો પાસે. તો બંને જો જેલમાં જાય તો છોકરાઓ રોડ પર આવી જાય, રઝળી પડે. માનવતાની દ્રષ્ટિએ પણ જોઈએ, હીરા ધંધાની ચૂકવણીના જે કંઈ વાત છે એની તો છોડી દો, પણ માનવતાની દ્રષ્ટિએ પણ જોઈએ તો આ કેસમાં એને બાંધછોડ કરવી જોઈએ અને આ કેસ પરત ખેંચવા જોઈએ. આજે એ દુઃખી લોકો જે છે એ આત્મહત્યા કરવા કોશિશ કરે અથવા તો એ કંટાળીને એ મરવાનો પ્રયાસ કરે અને દુઃખી લોકો અહીંયા ઉપવાસ ઉપર બેઠા છે તો એના દુઃખમાં ભાગી થવા માટે, એને મળવા માટે હું આજે અહીંયા આવ્યો છું.
Bureau report, L K Star News, Surat.